નામ વડાવિયા નૂરે ફાતેમા છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ શ્રી કનસુમરા કન્યા શાળા છે. આજે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2025 અને 26ના આ શુભ પ્રસંગે મને વ્યસન મુક્તિ વિશે કંઈક કહેવાનો મોકો જડ્યો છે, તેનો મને ખૂબ જ આનંદ છે. વ્યસન એટલે કોઈ પણ વ્યક્તિને ચોક્કસ રીતે કોઈ પણ પદાર્થ અથવા કોઈ પણ વસ્તુની લત લગાડી દે છે, તેને વ્યસન કહે છે. અને આપણે જાણીએ છીએ કે વ્યસન એક એવી બુરી આદત છે જે આપણા જીવનને બરબાદ કરી નાખે છે. તમાકુ, દારૂ, ગુટખા, સિગરેટ જે આપણા શરીરને અંદરથી ખોખલું કરી નાખે છે, તેનાથી હૃદય, ફેફસા અને લીવરને ગંભીર નુકસાન થાય છે. આજે નાના બાળકો પણ આ વ્યસનના શિકાર બની રહ્યા છે, જે ખૂબ જ દુઃખની બાબત છે. તો આપણે સૌ ભેગા મળીને આ વ્યસનને દૂર કરીએ અને આપણા મિત્રોને સમજાવીએ કે વ્યસનથી દૂર રહેવું કેટલું જરૂરી છે. ખાસ કરીને કન્યા કેળવણી મહોત્સવ અંતર્ગત આપણે દીકરીઓને ખૂબ સારું ભણાવીએ છીએ, ખૂબ સારું શિક્ષણ આપીએ છીએ અને એક શિક્ષિત દીકરી પોતાના પરિવાર અને પોતાના ઘર સમાજને વ્યસનથી દૂર રહેવાનો સંદેશો પહોંચાડી શકે છે અને તેના ભાઈ, પિતા અને પતિને વ્યસનથી દૂર રહેવા સમજાવી શકે છે. નારી શક્તિ એ સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવી શકે છે. આજે જે નાના બાળકો આપણી શાળામાં પ્રવેશી રહ્યા છે, તેમને આપણે નાનપણથી જ ખૂબ સારા સંસ્કાર આપીએ અને તેમને સમજાવીએ કે વ્યસનથી દૂર રહેવું કેટલું જરૂરી છે. આજે આપણે સૌ ભેગા મળીને પ્રતિજ્ઞા લઈએ કે આપણે ક્યારેય વ્યસન નહીં કરીએ અને બીજા લોકોને પણ વ્યસનથી દૂર રહેવા સમજાવીએ છે. અસ્તુ, જય હિન્દ.